વડોદરા મહાનગરપાલિકામાં સર્જાયો વિવાદ મહિલા કાઉન્સિલર ને ખાંસી આવતા તાલિબાની હુકમ મહિલા ને સભા માંથી બીજે બેસી જવાનું કહેતા વિવાદ સામની બે હોવાની સ્નેહલ બેન પટેલ ને ખાંસી આવતા સાથી સભાસદો દ્વારા સભાખંડમાંથી માંથી અન્યત્ર બેસી જવાનું કહ્યું હોવાના આક્ષેપ મહાનગરપાલિકાના બજેટ ની મહત્વપૂર્ણ બેઠક દરમિયાન સર્જાયો વિવાદ ખાંસી થતા સાથી સભાસદ અકડાયા મહિલા સન્માનની વાતો વચ્ચે મહિલાનું અપમાન વિવાદમાં કેન્દ્ર સ્થળે રહેલા મહિલા કોર્પોરેટર સ્નેહલબેન ભાજપાના નીતિન ડોંગા અને મનીષ પગાર પણ ભાજપાના આમ ખાંસી મુદ્દે ભાજપ વિરુદ્ધ ભાજપા સામ સામે આવ્યું કોર્પોરેટર સ્નેહલબેન ને સભા ખંડમાંથી બહાર નીકળી આવ્યા સ્નેહલબેન સભાખંડમાંથી બહાર આવી મીડિયા સામે બળાયો ઠાલવ્યો સ્નેહલબેન દંડક શૈલેષ પાટીલને ફરિયાદ કરી સભા છોડી દીધી તો સભાની અંદર ખસી મને ચાર પાંચ દિવસની તબિયત બગડેલી છે છતાં પણ હું આવું જ છું બજેટની અંદર પણ ખસી મને થાય છે એટલે અમારે બાજુમાં મનીષભાઈ કહે છે ગરમ પાણી પીવો આ કરો આટલી બધી ખસી થાય છે નીતિનભાઈ કહે પેલી સામેની ખુરશી પર જતા રહો પણ ઘસી કુદરતી છે મને પણ ના જ ગમતું હોય પણ હવે જે તબિયત ખરાબ છે એના કારણે હું શું કરવાની હતી હવે એમને ના ગમતું હોય તો હું નીકળી હવે એમને ના ગમતું હોય બાજુ ખસી થતી હોય તો કઈ વાંધો નહીં હું નીકળી ઘરે છે જવાબદાર છે એટલે તો ત્રણ દિવસથી જવાબદારીના ભાગરૂપે તબિયત નથી સારી છતાંય આવું છું ના મેં અમારા દંડકને જાણ કરી છે અને હું નીકળું છું બહાર નીકળવાનું કોને કીધું આપણે

હું બહાર નીકળી દઉં શું છે મામલો સભાસદનો બે દિવસથી તબિયત ખરાબ હતી એવું મને ધ્યાનમાં બી હતું જ એમનો ચાલુ સભામાં મને ફોન આવ્યો કે હું તબિયત નથી સારી એટલે ઘરે દવા લેવા માટે જઈ રહી છું એટલે સ્વાભાવિક છે કે એની જ કાળજી તો લેવી પડે એટલે મેં હા પાડી કે તમે જઈને પાછા આવજો બપોર પછી એમ અને પછી એમની સાથે હું બહાર કાળજી લેવા માટે કે ભાઈ શું થયું છે વધારે થયો તો હું મારી કોઈકને વ્યવસ્થા કરીને એમને ઘરે પહોંચાડું એમ પણ તમારા માધ્યમથી બીજું કંઈ ખબર બી પડી છે એટલે હું એમને બી અને બીજા સભાસદો છે એમને સાથે વાત કરીશ આ મામલા માટે સર સ્પષ્ટ જણાવો શું શું ખબર પડી છે આપણે શું માહિતી મળી કારણ કે જો આ હકીકત હોય તો એમને રૂમમાંથી બહાર આવવા માટે કહેવામાં આવ્યું એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે મને ખાંસી આવતી હતી એટલા માટે મને મને રૂમમાંથી એમ કે બીજી તરફ બેસી જાઓ અથવા રૂમમાંથી બહાર જાઓ તો એક મહિલાના સન્માન સમય વાત આવે એ તો તમારા માધ્યમથી જ ખબર પડી છે કે આ બનાવ બને પણ એવું હજુ હું તપાસ કરીશ ને કે બનાવ બન્યો છે કે શું થયું છે કારણ કે મેં તો દવા માટે જ એમને કીધું કે તમે ઘરે છે

કાં તો એવું કહી દઉં કે બહાર આવ બહાર આવી જાઓ તમારી ખાંસી વધારે છે બીજી ચેર પર બેસી જાવ આ એક દુખની વાત જો તમારી પાસે વાત આવી હોય એમને તમને શું કીધું આ વાત બસ કે તો તબિયત નથી સારી એટલે હું જઈ રહ્યો છું પણ આયાના વાતચીત કરી એમાં મીડિયાના ભાઈઓ બધા આવ્યા છે એટલે પણ એ કદાચ ઘરે જતા રહે છે સ્નેલબેન એક્શન લેવાશે જો અને એમને આ રીતે એટલે મેયરશ્રીને રજૂઆત કરીશું અમે અને આ રીતનું કંઈક હશે તો એમને ત્રણે ત્રણને બેસાડીશું આ વાતમાં કોઈ એવું પ્રવચન છે કે ભાઈ સામાન્ય સભા હોય ને કોઈને આવું ખાંસી થાય કે ના એવું કોઈ પ્રવાહ નીકળી દેવાનું ના એવું કશું કોઈ નથી